કેમ છો વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં? હું Parth N Parikh. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ નંબર 3 માહિતીનું નિયમન ના ભાગ નંબર 1માં આપણે પ્રકરણની સમજૂતી વિશે અભ્યાસ કરીશું. ચાલો મિત્રો જોઈએ તો માહિતીનું નિયમન. તો સૌપ્રથમ આપણે માહિતી એટલે શું? તો કે માહિતી એ ભેગા કરેલા આંકડાઓનો સંગ્રહ છે. બીજી રીતે કહેવું હોય તો કે અવલોકનોને પણ આપણે શું કહીએ છીએ મિત્રો? માહિતી તરીકે ઓળખવામાં આવે છે. આપેલા આંકડાઓ પરથી ઝડપથી ચોક્કસ માહિતી મેળવવા માટે અંકોને બદલે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ આવૃત્તિ ચિહ્ન જે છે એને ઊભી લીટી વડે દર્શાવવામાં આવે છે. હવે આપણે આગળ જોઈએ મિત્રો કે આ માહિતીને ચિત્રાલેખ અથવા લંબ આલેખના સ્વરૂપમાં દ્રશ્ય રજૂઆત તરીકે મૂકી શકાય છે. હવે જોઈએ કે આલેખ એ માહિતીની દ્રશ્ય રજૂઆત છે. મિત્રો ધ્યાન રાખજો કે આલેખ શું છે? એ માહિતીની દ્રશ્ય રજૂઆત છે. બરોબર? આપણે કોઈ પણ માહિતી હોય તો જો આપણે આલેખ દ્વારા દર્શાવીએ તો એને આપણે ઝડપથી અને ચોક્કસ પ્રમાણે દ્રશ્ય રજૂઆત જે છે એ આપણે કરી શકીએ છીએ. હવે આગળ વધીએ મિત્રો કે એક લંબ આલેખ એ સમાન પહોળાઈના લંબચોરસનો ઉપયોગ કરીને દોરવામાં આવે છે અને તેની લંબાઈ, આવૃત્તિ અને પસંદ કરેલ પ્રમાણ માપ પર એ આધારિત હોય છે. તો મિત્રો આના વિશે આપણે ધોરણ 6 ની અંદર પણ અભ્યાસ કરેલ છે અને આનો વિસ્તૃત અભ્યાસ જે છે એ આપણે આગળ કરીશું. બીજું કે લંબ આલેખના લંબ ઊભા અથવા તો આડા લંબચોરસથી કરી શકાય છે. હવે લંબ આલેખ જે છે જોઈને માહિતી વિશે અનુમાન કરી શકાય છે. ચોક્કસ માહિતી સમજવા માટે લંબ આલેખ જે છે એ મિત્રો ખૂબ ઉપયોગી છે. બીજું કે તુલનાત્મક વિશ્લેષણ માટે પણ આલેખનો ઉપયોગ કરી શકાય છે કે જ્યારે તમારે બે માહિતી આપી હોય, બરોબર, તો ત્યારે તમે એને તુલનાત્મક વિશ્લેષણ માટે પણ એ આલેખનો ઉપયોગ કરી શકો છો. ચલો આગળ વધીએ મિત્રો. તો હવે જોઈએ આપણે મધ્યવર્તી સ્થિતિનું માપ. તો મધ્યવર્તી સ્થિતિનું માપ કોને કહેવાય? તો કે પ્રતિનિધિ મૂલ્યો માહિતીના સૌથી ઓછા અને સૌથી વધારે મૂલ્યોની વચ્ચે હોય છે. જે પ્રતિનિધિ મૂલ્યો જે હોય છે એ માહિતીના સૌથી ઓછા અને સૌથી વધારે મૂલ્યોની વચ્ચે હોય છે, તેથી તેને મધ્યવર્તી સ્થિતિનું માપ કહેવામાં આવે છે. તો મધ્યવર્તી સ્થિતિના માપના મિત્રો ત્રણ પ્રકાર પડે છે. તો કયા? તો કે અંકગણિતીય સરાસરી અથવા તો એને શું કહેવાય? સરેરાશ કે મધ્યક તરીકે ઓળખીશું. બીજું મધ્યસ્થ અને ત્રીજું શું આવશે? બહુલક. તો આના વિશે આપણે વિસ્તારપૂર્વક અભ્યાસ કરીશું. ચલો આગળ વધીએ મિત્રો. હવે આપણે સૌપ્રથમ જોઈએ સરાસરી. તો કે સરાસરી અથવા તો અંકગણિતીય સરાસરી અથવા સામાન્ય સરાસરીને આપણે નીચે પ્રમાણે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. જો તમારે સરાસરીની વ્યાખ્યા પૂછાય મિત્રો, તો આપણે શું કરી શકીએ મિત્રો? ધ્યાનમાં રાખજો કે સરાસરી બરાબર બધા અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની કુલ સંખ્યા થશે. ઓકે, હવે અંકગણિતીયની સરાસરીની ગણતરી કરવા માટે માહિતીને ચડતા અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવવાની જરૂર રહેતી નથી. ઓકે, તો કે અંકગણિતીય સરાસરી એ માહિતીના સૌથી વધારે અને સૌથી ઓછા મૂલ્ય દર્શાવતી માહિતીની વચ્ચે રહેલો હોય છે. મિત્રો ધ્યાનમાં રાખજો કે સરાસરી શોધવા માટે આપણે તેને તે માહિતી આપેલી હોય તેને આપણે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવાની જરૂર નથી, પરંતુ સૌથી વધારે અને સૌથી ઓછા મૂલ્ય ધરાવતી જે માહિતી જે છે એની વચ્ચે રહેલી હોય છે. ચલો આગળ વધીએ મિત્રો. ઉદાહરણ જોઈએ આપણે સરાસરીનું. ધારો કે અહીંયા આગળ આપણને 4 5 3 5 5 2 તો આપણને આવું આપેલું હોય, તો હવે આપણે આનું આપણે જો સરાસરી આ માહિતીની આપણે શોધવી હોય તો કઈ રીતે શોધી શકીએ? તો આપણે તમામ અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા એ આપણે સરાસરીનું સૂત્ર છે. તો આ તમામ અવલોકનો જે છે એનો સરવાળો કરીશું ભાગ્યા અવલોકનોની સંખ્યા એ મિત્રો 6 છે, અને આ બધાનો સરવાળો કરીએ તો કેટલો આવશે? 24 આવશે, અને ભાગ્યા 6 તો બરાબર કેટલું થશે મિત્રો? 4 થશે. ઓકે, ચલો આગળ વધીએ. હવે જોઈએ મધ્યસ્થ, જેને આપણે મીડિયન તરીકે ઓળખવામાં આવે છે. તો સરાસરી અને બહુલકની જેમ જ મધ્યસ્થ પણ મધ્યવર્તી સ્થિતિનું માપ અથવા તો પ્રતિનિધિ માપ છે. બીજું કે મધ્યસ્થ એવું માપ દર્શાવે છે કે જે માહિતીની મધ્યમાં આવેલું હોય, કે આખી આપણને માહિતી આપેલી હોય એની મધ્યમાં જે માપ હોય તે આપણને માહિતીમાં દર્શાવે છે. જ્યારે માહિતીની ગોઠવણી ચડતા કે ઉતરતા ક્રમમાં હોય તથા અડધા અવલોકનો તેનાથી વધારે હોય અને બીજા અડધા અવલોકનો જે છે એ તેનાથી કેવા હોય મિત્રો? નાના હોય છે. મધ્યસ્થની ગણતરી કરવા માટે આપેલી માહિતીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા બાદ મધ્યમાં રહેલું અવલોકન એ માહિતીનો શું છે મિત્રો? મધ્યસ્થ મળે છે. શું મળશે મિત્રો? માહિતીનો મધ્યસ્થ મળે છે.
આ પ્રકરણમાં આપણે ફક્ત એકી સંખ્યામાં અવલોકનો હોય તેવી જ માહિતીનો મધ્યસ્થ શોધતા આપણે શીખવાના છીએ. તો આપેલી માહિતી માટે ફક્ત એક જ મધ્યસ્થ મળી શકે છે. આપણને કોઈ પણ માહિતી આપેલી હોય તો તેમાં આપણને માત્ર એક જ મધ્યસ્થ મળી શકે છે. તો હવે મધ્યસ્થનું ઉદાહરણ જોઈએ કે અહીંયા આગળ આપણને કોઈ પણ માહિતી આપેલી છે, બરોબર? તો એને શું કરવું પડે? પહેલા ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે, બરોબર? અને પછી જે આપણને વચ્ચે જે બરાબર વચ્ચે જે રહેલો માપ જે છે એ શું હશે? પ્રાપ્તાંક જે છે, વચ્ચે રહેલો પ્રાપ્તાંક એ માહિતીનો શું છે? મધ્યસ્થ છે. શું છે મિત્રો? મધ્યસ્થ છે. હવે અહીંયા આગળ જોઈએ કે ઉદાહરણ આપણને આવી રીતે આપેલું છે, તો જો આપણે એને ચડતા ક્રમમાં ગોઠવીએ તો 1 2 2 3 3 3 4 5 અને 7 થશે આપેલ માહિતીનું. ઓકે, તો અહીંયા આગળ જુઓ કે મધ્યસ્થમાં કઈ રીતે છે, તો કે અહીંયા સંખ્યા જો 1 2 3 4 5 6 7 8 અને 9 સંખ્યા આપેલી છે. તો એમાં આપણે હવે શું થશે કે પાંચમો જે હશે એટલે કે 1 2 3 4 અને 5, અને આ બાજુ પણ આ 3 છે, તો એની આ બાજુ પણ 4 સંખ્યા છે અને આ બાજુ પણ 4 સંખ્યા છે, એટલા માટે આ 3 જે છે એ કેવું થઈ જશે? મધ્યસ્થ થઈ જશે. શું થઈ જશે મિત્રો? આપેલ માહિતીનો મધ્યસ્થ કેટલો થશે મિત્રો? 3 થશે. ઓકે, તો સૌથી પહેલા એને આપણે શું કર્યું? આ માહિતી જે છે એને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દીધી અને ત્યારબાદ જે વચ્ચેનો જે પ્રાપ્તાંક જે છે એને આપણે મધ્યસ્થ તરીકે લઈએ છે. ચલો આગળ વધીએ મિત્રો, બહુલક મોડ. તો કે સરાસરીની જેમ જ બહુલક પણ મધ્યવર્તી સ્થિતિનું માપ અથવા તો પ્રતિનિધિ માપ છે. આપેલા અવલોકનોના સમૂહમાંથી સૌથી વધુ વખત આવતા અવલોકનને તે સમૂહનો બહુલક કહે છે. આપણને માહિતી આપેલી હોય, કોઈ પણ અવલોકનોની માહિતી આપેલી હોય સમૂહમાં, તો એમાં જે સૌથી વધુ વખત જે આવે અવલોકન એને આપણે શું કહેવાય? તે સમૂહનો બહુલક તરીકે ઓળખવામાં આવે છે. તો વિસ્તૃત માહિતીનો બહુલક શોધવા માટે આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવી સૌથી વધુ વખત આવતું અવલોકન મેળવાય છે, જે માહિતીનો શું છે મિત્રો? બહુલક છે. શું છે મિત્રો? એ માહિતીનો બહુલક છે. તો આપેલ માહિતી માટે એક કરતા વધુ બહુલક મળી શકે છે. તમને કોઈ પણ માહિતી આપેલી હોય તો તેમાં એક કરતા વધુ બહુલક તમને મળી શકે છે. તો કે સરાસરી આપણને બધા જ અવલોકનોની સરેરાશ આપે છે, જ્યારે બહુલક એ માહિતીમાં સૌથી વધુ વખત આવતું આપણને અવલોકન આપે છે. એટલે કે સરાસરી જે છે એ આપણને અવલોકનની સરેરાશ આપે, જ્યારે બહુલક કે શું આપે? કે સૌથી વધુ જે અવલોકન આવે તેની માહિતી આપે છે. તો જોઈએ ઉદાહરણ મિત્રો, કે અહીંયા આગળ આપણને અવલોકનોની માહિતી આપેલી છે. તો અહીંયા આગળ જુઓ કે કઈ સંખ્યા સૌથી વધુ વખત આવે છે, તો કે 4 આવે છે. તો અહીંયા જો 1, 2 ને 3 વખત અહીંયા આગળ 4 આવે છે. તો એટલા માટે આ માહિતીનો બહુલક કયો થશે મિત્રો? 4 થશે. ચલો આગળ વધીએ મિત્રો. હવે વાત કરીએ મિત્રો વિસ્તારની. તો માહિતીના મહત્તમ અને લઘુત્તમ અવલોકનોના તફાવતથી અવલોકનોનો વિસ્તાર મળે છે. તો વિસ્તાર બરાબર મહત્તમ અવલોકન માઇનસ લઘુત્તમ અવલોકન થશે, બરોબર? આ વિસ્તારનું શું છે મિત્રો? સૂત્ર છે. તો અહીંયા આગળ જુઓ મિત્રો કે અહીંયા આગળ આપણને અવલોકનોની સંખ્યા આપેલી છે. તો એમાં જુઓ કે સૌથી વધુ મહત્તમ અવલોકન કયું છે? તો કે 8 છે. ને સૌથી ઓછું અવલોકન ન્યૂનતમ એટલે કે લઘુત્તમ અવલોકન કયું છે? તો 1 છે. એટલા માટે 8 માઇનસ 1 બરાબર 7 થશે. તો આ 7 શું છે? આ માહિતીનો વિસ્તાર છે. ચલો આગળ વધીએ મિત્રો. હવે વાત કરીએ મિત્રો આલેખની. તો કે અંકો કરતા ચિત્રો વડે માહિતી સહેલાઈથી જાણી અને સમજી શકાય છે. આપણને અંકો આપેલા હોય એના કરતા જો ચિત્ર આપેલા હોય તો એના મદદથી આપણે કોઈ પણ માહિતી જે છે એ સહેલાઈથી એને આપણે જાણી પણ શકીએ છીએ અને સમજી પણ શકીએ છીએ. પરંતુ દરેક માહિતીની ચિત્રાત્મક રજૂઆત કરવામાં ઘણો સમય થાય, બરોબર છે? તો ચિત્રને બદલે આ જ માહિતી આલેખ દ્વારા પણ દર્શાવી શકાય છે. પહેલાના સમયમાં ચિત્રાત્મક રજૂઆત કરવામાં આવતી, પરંતુ પછી શું થયું કે આલેખ દ્વારા માહિતી પણ દર્શાવી શકાય છે. હવે ઉપયોગ જોઈએ આલેખનો. તો કે માહિતીની રજૂઆત સહેલાઈથી કરી શકાય છે. બીજું કે માહિતીની તુલના પણ સરળતાથી કરી શકાય છે. ત્રીજું કે માહિતી લાંબા સમય સુધી આપણને યાદ રહે છે તથા તેને સરળતાથી અને ઝડપથી તેને સમજી શકાય છે. તો આ શું છે? આલેખના ઉપયોગો છે. હવે વાત કરીએ મિત્રો કે આલેખના મિત્રો ત્રણ પ્રકાર પડે છે. એક છે ચિત્ર આલેખ, બીજો છે લંબ આલેખ અને ત્રીજો છે દ્વિલંબ આલેખ. તો ત્રણેય વિશે આપણે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે વાત કરીએ ચિત્ર આલેખ. તો કે માહિતીને ચોક્કસ સંકેતનો ઉપયોગ કરીને કરવામાં આવતી ચિત્રાત્મક રજૂઆત એટલે શું થશે મિત્રો? ચિત્ર આલેખ થશે. હવે એ ઉદાહરણ આપેલું છે કે જુલાઈ અને ઓગસ્ટ, બરોબર? કે જુલાઈ મહિનામાં કેટલી રજા આવે છે, તો એને જો આપણે દર્શાવ્યો તો અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે. તો ઓગસ્ટ મહિનો હોય તો એમાં કેટલી રજાઓ આવે છે, તો એની માહિતી અહીંયા આગળ આપણે આવી રીતે ચિત્રાત્મક રજૂઆત કરી શકીએ છીએ. તો આવી રીતે રજાઓની માહિતી જે છે એ ચિત્રાત્મક રજૂઆત કરી શકીએ છીએ. પછી જોઈએ લંબ આલેખ અને દ્વિલંબ આલેખ, એનો આપણે વિગતવાર આગળ અભ્યાસ કરીશું. તો ચલો જોઈએ આપણે કે લંબ આલેખ. તો કે લંબ આલેખ એ આલેખ પત્ર પર સમાન પહોળાઈના લંબચોરસ છે, જેની લંબાઈ આપેલ માહિતીની આવૃત્તિ પર આધાર રાખે છે. શેની ઉપર આધાર રાખે છે મિત્રો? આપેલ માહિતીની આવૃત્તિ પર આધાર રાખે છે. બીજું કે લંબ આલેખ જે છે આડા કે ઊભા લંબચોરસથી દર્શાવી શકાય છે. મિત્રો ધ્યાનમાં રાખજો કે લંબ આલેખ જે છે એ આડા કે ઊભા લંબચોરસથી દર્શાવી શકાય છે. લંબ આલેખ દોરવા માટે ફક્ત આલેખ પત્રમાં એક્સ અક્ષ અને વાય અક્ષ જ દોરવામાં આવે છે. બીજું કે હવે આપેલી જે આકૃતિમાં આપણે લંબ આલેખના આપણે ભાગ સમજીશું. તો અહીંયા આગળ મિત્રો જો કે આપણને એક આલેખનું ઉદાહરણ અહીંયા આગળ આપેલું છે. તો અહીંયા આગળ જો કે આ જે અક્ષ જે છે એ એક્સ અક્ષ છે, જ્યારે અહીંયા જે અક્ષ જે છે એ વાય અક્ષ છે મિત્રો. બીજું કે અહીંયા આગળ એક્સ અક્ષ ઉપર વિગતની માહિતી આપેલી છે, બરાબર? વિગત કે આવૃત્તિ તમે કોઈ પણ માહિતી આપી શકો છો. જ્યારે વાય અક્ષ પર પણ વિગત અથવા તો આવૃત્તિની માહિતી દર્શાવી શકો છો. હવે આપણે પર્ટિક્યુલર ઊભા આલેખ માટે વાત કરીએ મિત્રો, એટલે કે આની માટે. તો કે અહીંયા આગળ જો કે આ ઊભા આલેખ જે છે એ આપણે આ જે ઊભા આલેખ જે છે એની માટે વાત કરીએ તો એનું પ્રમાણ માપ શું થશે? તો વાય અક્ષ, આ વાય અક્ષ ઉપર શું દર્શાવેલું છે? આ ઊભા આલેખ દર્શાવેલા છે. તો વાય અક્ષ બરાબર અહીંયા આગળ 1 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા એકમ. અહીંયા આગળ આપણે જેટલા એકમ લીધા હોય 1 2 3 4 5 6 7 8 9 10 જેટલા પણ એકમ લીધા હોય એ અહીંયા લખવામાં આવે છે. બીજું વાત કરીએ આપણે આડા આલેખ માટે. તો અહીંયા વાત કરીએ કે પ્રમાણ માપ જે છે એક્સ અક્ષ, તો 1 સેન્ટીમીટર બરાબર આપણે જેટલું પ્રમાણ માપ હોય તો એ પ્રમાણે અહીંયા આગળ તમે લખી શકો છો. મિત્રો ખાસ ધ્યાનમાં રાખજો કે આ એક્સ અક્ષ છે અને અહીંયા આગળ આ જે વાય અક્ષ છે, બરોબર? તો આવી રીતે આપણે અહીંયા આલેખમાં તમે જોઈ શકો છો. ધારો કે માની લો મિત્રો કે ધારો કે અહીંયા આગળ એ આ જે અહીંયા જે આપણે લંબ દોરેલો છે એ કોઈ વ્યક્તિનો છે, બરોબર છે? અને અહીંયા આગળ જે લંબ દોરેલો છે એ કેવો છે? કોઈ બી વ્યક્તિનો છે માની લઈએ આપણે, બરોબર? તો શું થશે મિત્રો, અહીંયા આગળ ધ્યાનમાં રાખજો કે અહીંયા આગળ શું કહેવા માંગે છે કે ધારો કે એ વ્યક્તિ છે એની ઊંચાઈ અહીંયા ધારો કે કેટલી છે?
તો કે 3 ઇંચ છે. કેટલી છે? 3 ઇંચ દર્શાવે છે. અને અહીંયા આગળ તમે જુઓ કે આ જે બી વ્યક્તિ જે છે એની ઊંચાઈ અહીંયા આગળ તમે જોઈ શકો છો. તો અહીંયા આગળ કેટલી હશે કે 2.3 ઇંચ છે. કેટલી છે મિત્રો? અહીંયા આગળ 2.3 ઇંચ છે. તો આવી રીતે આપણે કોઈ પણ માહિતી જે છે એને આપણે લંબ આલેખ વડે દર્શાવી શકીએ છીએ અને એની આપણે જે કંઈ અવલોકનો છે કે માહિતી છે એનું આપણે શું કરી શકીએ છીએ? એને આપણે ડિસ્ટિંગ્વિશ એટલે કે એની અંદર જે કંઈ ફેરફાર હોય તે પણ માહિતી આપણે એની અંદર મેળવી શકીએ છીએ. બરોબર? તો આ મિત્રો આપણે ધ્યાન રાખીશું. ઓકે, ચલો મિત્રો હવે આગળ વધીશું મિત્રો. તો કે વાત કરીએ લંબ આલેખ વિશે. તો અહીંયા આગળ ધ્યાન રાખજો કે લંબ આલેખ માટે પ્રમાણમાપ અથવા તો સ્કેલની પસંદગી કરવા માટે સૌથી મોટા અવલોકનોને ધ્યાનમાં રાખી તમામ અવલોકન આલેખ પત્ર પર સમાવેશ થઈ શકે તેવા પ્રમાણ માપ લેવામાં આવે છે. મિત્રો ધ્યાનમાં રાખજો કે લંબ આલેખ માટે આપણે પેલો લંબ આલેખ હતો, અહીંયા આપણે લંબ દ્વિલંબ આલેખની વાત કરીશું. તો આલેખ માટે પ્રમાણ માપ સ્કેલની પસંદગી કેવી રીતે કરીશું કે સૌથી મોટા અવલોકનને ધ્યાનમાં રાખીશું અને તમામ અવલોકનોને આલેખ પત્ર પર સમાવેશ થઈ શકે તેવા આપણે પ્રમાણ માપ લેવામાં આવે છે. પ્રમાણ માપ આપણે 1, 2, 5, 10, 100, 500 કે 1000 વગેરે તમે લઈ શકો છો, પણ આલેખ પત્ર ઉપર સમાવેશ થઈ શકે એ રીતે આપણે પ્રમાણ માપ લેવામાં આવે છે. લંબ આલેખ અને દ્વિલંબ આલેખ વચ્ચેનો તફાવત મિત્રો શું છે? તો કે બંને વચ્ચેનો તફાવત એ છે કે લંબ આલેખ માહિતીના એક સમૂહને પ્રદર્શિત કરે છે મિત્રો, જ્યારે દ્વિલંબ આલેખ જે છે એ માહિતીના બે જુદા જુદા સમૂહની તુલના કરે છે. ઓકે, તો હવે આપણે દ્વિલંબ આલેખની આકૃતિમાં આપણે સમજણ મેળવીએ. તો અહીંયા આગળ જો આપણે દ્વિલંબ આલેખ આપેલ છે, તો અહીંયા આગળ ઊભો આલેખ જે છે એ પ્રમાણ માપ અહીંયા આગળ જુઓ કે એક વાય અક્ષ ઉપર છે, એટલે વિગત કે આવૃત્તિ દર્શાવેલી હશે. આ બાજુ તમે જુઓ કે એક્સ અક્ષ છે, બરોબર? તો આડા આલેખ માટે એક્સ અક્ષ, બરોબર? તો એનું પણ આપણે પ્રમાણ માપ જે છે એ આપેલ આવૃત્તિ, આપેલ અવલોકનોની માહિતી ઉપરથી આપણે લઈ શકીએ છે. આ માત્ર ખાલી શું છે મિત્રો, અત્યારે ઉદાહરણ છે કે દ્વિલંબ આલેખ કેવો હોય. તો અહીંયા આગળ તમે ધ્યાનમાં રાખો કે અહીંયા આગળ કોઈ એક વ્યક્તિ છે, બરોબર? તો એની તુલના કરવી હોય, ધારો કે અહીંયા લાલ કલરનો જે આલેખ જે છે એની તુલનામાં આપણે એમ કરીએ કે એની ઊંચાઈ ગણીએ, બરોબર? અને અહીંયા આગળ આપણે વાત કરીએ તો કે ભાઈ એનું આપણે કોઈ પણ બીજો જે કંઈ હશે એની માહિતી જે હશે કે કેટલું ધોરણ ભણેલા છે, તો એ બંને વસ્તુ જે છે આપણે એક જ એ વ્યક્તિનું, એક જ વ્યક્તિનું આપણે બે માહિતી મેળવી શકું છું. એ રીતે અહીંયા આગળ કોઈ પણ બી વ્યક્તિ હોય તો એની પણ આપણે કેટલું સ્ટડી કરેલા છે કે પછી કેટલી એની ઊંચાઈ છે એની પણ માહિતી આપણે મેળવી શકીશું. કહેવાનો મતલબ એક જ છે કે દ્વિલંબ આલેખ જે છે મિત્રો, એના ઉપરથી આપણે કોઈ પણ એક વ્યક્તિની કે એક વસ્તુની આપણે ડબલ માહિતી મેળવી શકીએ છીએ અને કોઈ પણ બે વ્યક્તિની વચ્ચે એની તુલના આપણે કરી શકીએ છીએ. ઓકે, ચલો આગળ વધીએ મિત્રો, કે પ્રમાણ માપ અથવા સ્કેલની પસંદગી કેવી રીતે કરવાની મિત્રો. તો અહીંયા આગળ જો કે લંબ આલેખ જે છે એ સમાન પહોળાઈના લંબ દ્વારા અંકો દર્શાવે છે અને લંબની લંબાઈ, આવૃત્તિ અને પસંદ કરેલા પ્રમાણ માપ પર આધાર રાખે છે. બીજું કે લંબ આલેખમાં જો અવલોકનો એકમમાં દર્શાવેલ હોય તો એક અવલોકન માટે એક એકમ લંબાઈનું નિરૂપણ કરવું પડે છે. કે જો 10 કે 100 અવલોકનો દર્શાવવા હોય તો એક એકમ લંબાઈ 10 કે 100 અવલોકનોનું નિરૂપણ પણ કરી શકીએ છીએ. તો મિત્રો, આ જે માહિતી જે છે એ આપણે યાદ રાખીશું અને બીજું, જ્યારે પણ આપણે સ્વાધ્યાયના દાખલા જોઈશું ત્યારે આના વિશે આપણે વિગતવાર સમજીશું. ચાલો મિત્રો, thank you.